હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. G A C L recruitment બે હજાર સોળમાં આઈટીઆઈથી લઈને એન્જિનિયર માટે બધા માટે છે આ ભરતી છે મિત્રો. આઈટીઆઈ કરેલું હોય પ્લસ તમે એન્જિનિયર કરેલું હોય તો પણ છે. તમારે આ vadodra માં છે બમ્પર ભરતીની જાહેરાત કરી છે. આગળ વાત કરીએ તો જે ગુજરાત દ્વારા આલ્કિન એન્ડ કેમિકલ લીમીટેડ ભરતીની જાહેરાત મિત્રો છે. Gujarat alkyl alkalies and of chemical limited દ્વારા ભરતી, પોસ્ટ અલગ અલગ છે. નોટિફિકેશન બહાર પાડી દીધું છે મિત્રો. અને ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે, ઓફલાઈન કે ઓનલાઈન એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરશું. તો ખાસ કરીને વીડિયો પૂરો નિહાળો મિત્રો, તો તમને બધી માહિતી મળી રહે, નકર અધૂરી માહિતી રહી જવાની મિત્રો. ખાસ કરી પોસ્ટ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી ફી શું રહેવાની છે, અરજી પ્રોસેસ શું છે અને છેલ્લી તારીખ શું છે એ પણ બધી આપણે ડિસ્કસ કરવાની છે. તો ખાસ કરી મિત્રો અને આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો અને વીડિયો પૂરો નિહાળો તો તમને ખબર પડે. પછી તમે અડધો અડધો વીડિયો પૂરો જોઈને તમે કોમેન્ટ કરો તો તમારો પ્રશ્નનો સોલ્યુશન પૂરો ના મળે મિત્રો. આગળ જોઈએ, અને ઓફિશિયલી વેબસાઇટ પણ મિત્રો અહીં આપી દીધી છે, વધારે પડતી માહિતી અહીંથી મેળવી શકશો. અને સત્યાવીસ જુલાઈ છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે. તો ખાસ કરી સંસ્થા ગુજરાત દ્વારા આલ્કિનીઝ એન્ડ કેમિકલ લીમીટેડ દ્વારા છે મિત્રો, જગ્યાનો ઉલ્લેખ છે. અને ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવારો પણ વધારે ફોર્મ ભરી શકે. Apprentice attendant operator chemical plant, આ બરાબર અલગ અલગ ફિલ્ટર માટે છે, અલગ અલગ પોસ્ટ છે. આ બધી તમે એકવાર વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી જે વાંચી લઈએ બરાબર. આ બધા છે પોસ્ટના નામ છે બરાબર, કઈ કઈ પોસ્ટમાં જગ્યા છે એના નામ છે મિત્રો. આગળ પણ આપણે આપેલા છે બરાબર. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે. તમારે આમાંથી જો કોઈ પણ આઈટીઆઈમાં કરેલું હોય કેમિકલ તો પણ તમે છે એપ્ટિક્સ ગ્રેજ્યુએટ કેમિકલ એન્જિનિયર હોય તો પણ ચાલે મિત્રો. મિકેનિકલ કરેલું હોય તો પણ મિત્રો છે તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. આજે ગ્રેજ્યુએટ માટે છે બધા બરાબર. ગ્રેજ્યુએટ સાથે તમે કોઈ પણ કોર્સ બીજો કરેલો હોય એના માટે મિત્રો ખાસ કરીને આ છે બધી જે પોસ્ટ છે મિત્રો, અલગ અલગ પોસ્ટ છે. એકવાર તમે સ્ક્રીનશોટ પણ મિત્રો પાડી શકો છો, વીડિયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ લઈ લેવા. આગળની વાત કરીએ આ ટેકનિકલી ઓપરેટર કેમિકલમાં તમે જો એન્જિનિયર કેમિકલમાં કરેલો હોય મિત્રો તો એના માટે આ ચાર પાંચ પોસ્ટ છે. એપ્ટિક્સ એકાઉન્ટ કરેલું હોય મિત્રો, કોમર્સ કરેલું હોય તો પણ છે મિત્રો તમે ખાસ કરી અહીંયા ભરતીમાં છે ક્વોલિફાય થઈ શકો. તો ખાસ કરી આ બધા પોસ્ટના નામ છે, તો એક વખત સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો. આગળની પ્રોસેસ આપણે જોવા જઈએ તો આગળની પ્રોસેસ આલ્કિનીઝ એન્ડ કેમિકલ લીમીટેડ ગુજરાતમાં જે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે આઈટીઆઈ કરેલું પ્લસ હોય, તમે ગ્રેજ્યુએટ કરેલું હોય, એન્જિનિયર કરેલું હોય તો તમે શૈક્ષણિક લાયકાત, આ બધી શૈક્ષણિક લાયકાત એની છે તો તમે ફોર્મ અહીં એપ્લાય કરી શકો. અને આપણે આગળ કીધું એ પ્રમાણે બરાબર એની ઓફિશિયલ વેબસાઇટ આપી છે, ત્યાં ત્યાંથી બધી માહિતી છે તમે લઈ શકો છો મિત્રો. તો ખાસ કરી અને એ એકવાર અવશ્ય એની જે વેબસાઇટ છે એની મુલાકાત લેવી. અરજી પ્રોસેસ મિત્રો ખાસ કરી અને જો તમારે અહીંયા છે જી એ સી એલ ખાલી સર્ચ કરશો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. ત્યાંથી તમારે બધી માહિતી એડ કરવાની રહેશે. ફોર્મ પણ તમે ત્યાંથી ભરી શકશો. આગળની વાત કરીએ તો અહીં સત્તાવાર વેબસાઇટ આપણે અલગથી જ આપી દીધી બરાબર. અહીંયા સત્તાવાર વેબસાઇટ છે એની સ્ક્રીનશોટ લઈ શકો. અહીંથી તમારે બધું કામ મિત્રો કરવાનું રહેશે. ફોર્મ પણ ત્યાંથી ભરી શકશો મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીને વિડીયોમાં. જય હિન્દ.